ભૂર્ભુવસ્વ નાગેશ્વર મહાદેવાય નમઃ. આસનાર્થે પુષ્પાસન.
સમર્પયામિ.
હાથમાં ચોખા રાખી જાજો બધા. ભગવાનને અહીંયા અચલ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. ભગવાનને આપણે ભાવ કરીએ કે તમારે અહીંયા તમે સો વર્ષ, હજારો વર્ષ સુધી બિરાજમાન થાવ અને બધા ભક્તોનું કલ્યાણ કરવા વાળા બનજો. મનોર્જુતિ જુગદા માતસ્ય બૃહસ્પતિ
ચક્રમિમં દધાતુ.
વિશ્વે દેવા જયમાજયંતાવો પ્રતિષ્ઠા. નાગેશ્વર મહાદેવાય નમઃ. શ્રુ પ્રતિષ્ઠા
ભવતઃ.
ભાઈઓએ જમણો હાથ આવી રીતે મહાદેવજી માથે રાખવાનો, ડાબો હાથ હૃદય રાખવાનો. ભગવાનને કહેવાનો, તમારામાં જેવો પ્રાણ છે, અમારા હૃદયની અંદર જેવો પ્રાણ છે એવો તમારામાં પ્રાણ આવે. બહેનોએ હાથ નથી રાખવાનો, બહેનોએ આંખો બંધ કરવાનો, ભાઈએ આંખો બંધ કરવાનો. ઓમ શબ્દનો ઉચ્ચાર સોળ વાર કરવાનો છે. હરિ ઓમ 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 નમઃ નાગેશ્વર મહાદેવ. ફરીથી હાથમાં ફૂલ રાખી જાઓ. ભગવાનને આહવાન કરી કે ભગવાન તમે આવો, અહીંયા હજારો વર્ષ સુધી બિરાજમાન થાઓ અને બધા ભક્તોનું કલ્યાણ કરો એવી પ્રાર્થના કરી આપો. હરિ ઓમ. જે ભૂતાનામ અધિપત
અધિપતયો વિશિકાશઃ કપર્દિનઃ
રેખા ગોદત્રયો જનેવ ધન્વાન. નાગેશ્વર મહાદેવાય નમઃ. હવનાર્થે પુષ્પાસન
સમર્પયામિ.
અત એક ભાઈ ગમે પાણી પકડી રાખો. ભગવાનના પગની સેવા કરી છે એવો ભાવ કરવાનો છે. બધા હાથ અડાડી આપજો. હરિ ઓમ સહસ્રશી રેખા
એકા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ
નાગેશ્વર મહાદેવાય નમઃ. પ્રથમે પદ્યો પદ્ય જલમ અર્પણ કરી આપો થોડું પાણી.
સમર્પયામિ.
બીજી વખત પાણી પકડી રાખો, એની અંદર થોડુંક ચંદન પધરાવી આપો પુષ્પથી.
ચંદન નાખો. જો આમાં ચંદન બસ.
ચંદન ચંદન ફૂલથી પધરાવો. ભગવાનને અર્ઘ્ય આપી ભગવાનના હાથનો થાક ઉતારતા, કેમ કે ત્રણ દિવસથી આપણે ભગવાન આપણે એની સેવા કરતા હતા. અત્યારે ભગવાનને હાથ દુખવા માંડ્યા હોય એટલે ભગવાનનો હાથનો થાક ઉતારી દે એવો મનમાં ભાવ કરવાનો છે. હરિ ઓમ. તામ્રપત્રે સ્થિતમ તોય ગંધપુષ્પા ફલાનિ
તદર્ઘ્યં ગૃહાણં પરમેશ્વર
નાગેશ્વર મહાદેવાય નમઃ. અર્ઘ્ય જલમ અર્પણ કરી આપો થોડું પાણી.
સમર્પયામિ.
બીજી વખત પાણી પકડી રાખવાનું. ભગવાનને પીવા માટે શુદ્ધ જળ અર્પણ કરી છે એવો ભાવ કરી આપવાનો. હરિ ઓમ. જે તીર્થાની પ્રદ
પ્રચરન્તિ શ્રીકાહસ્તાनि ગંગિણઃ.
નાગેશ્વર મહાદેવાય નમઃ. આચમન્ય જલમ અર્પણ કરી આપો થોડું પાણી.
પાણી નાખો.
એક કળશ લઈ લો, એમાં દૂધ નાખો. ફરી ગંગાજળની બોટલ આખી લઈ લો ને અંદર પધરાવી દો પાણી.
આમાં બોલમાં કે લોટીમાં?
હા, એક લોટીમાં દૂધ પધરાવી દો.
દૂધ ભરે ને લોટી ભરી લે અંદર. આખું.